જો રોટલી આવી ગઈ છે, સેવ ટમેટાનું શાક અને મિક્સ સબ્જી આવી ગઈ છે. પોલીસવાળા ગાડી ઊભી રખાવી છે, બધા કાગડિયા બાગડિયા ચેક કરે છે. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી આવ્યા શિરડી. ગાઈસ, જો તૈયાર થઈ ગયું અહીંયા પેરાગ્લાઈડિંગ. એક ભાઈ જાય જો, કેવું જબરજસ્ત હવામાં પકડી લીધું. એ જો જાયરું જો, એ એ એ એ ગયા ગયા ગયા. એ હા, એ જો કેવું મસ્ત રીતે આમ જો મસ્ત મજાનું કેવું આમ મૂકી દીધું આમ. બીજા કોઈક તૈયાર થયા એ જો કેવું ઉપાડશે જોજો, બીજી વાર જોજો. એ ઉડ્યું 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 ઉડ્યું. એ હા, કેવું ઉપર ઉડ્યું, કેવું જબરજસ્ત. એ હવે જાય જો એ એ એ જોઈને જ મજા આવી ગઈ. હવે બીજી વાર ક્યારેક આવશો તો આપણે કરશું ટ્રાય. ઉપર પડ્યા જો ગ્રુપમાં આપણે શૂટિંગ કરતે મસ્ત મજાનું ઉપર જઈને. એટલે આ જો ગાઈસ, અહીંયા ફરવા લાયક જોવા લાયક સ્થળોનું બધું આખો મેપ એ અહીંયા કે આવી રીતે આવી રીતે અહીંયા આવી રીતે આ એ બધું ગાઈડલાઇન્સ માટેનું. Adventure park, zip line, horse riding, operator remote car, battery operator, remote bike, navy bike, jumping ઝૂલા, ગન શૂટિંગ, કેટલું બધું હજો.
Mickey Mouse ring.
આપણે આમાંથી આપણે કાંઈ નહીં કરી શકીએ, કારણ કે આપણે જવાનું આગળ નાસિક. તો આપણે ફટાફટ આપણે નીકળી. હમણાં તો ક્યાંક પહેલાં જમવાનું કરી રહ્યા, કારણ કે પહેલાં જમી લઈ પછી ટાઈમ લેટ થઈ જશે. આપણે બધી એક્ટિવિટી જોઈ કઈ ચાલુ હશે એ એક્ટિવિટી કરશું કે જોઈ રહ્યા, ખાલી જોવાની જ મજા આવી રહી. હમણાં જોયું ને એવી રીતે મજા આવી ગઈ જોવાની. હો, બીજી વાર ક્યારેક આવશું તો ટ્રાય કરશું એકવાર એવું થાય. હમણાં જોઈને એમ થયું હમણાં કરી ટ્રાય, પણ બીકે લાગે થોડી થોડી પાછી. હાલ આપણી પાસે મસ્ત મજા નહીં પાછા એને આ ડીકી ઓપન કરી નાખી. કેવું કરતા હતા કે જે ઓલું પેરાગ્લાઈડિંગ વાળું ને
ગજબ.
તો ગાઈસ, પાછા આપણે ગોઠવાઈ ગયા આપણી સીટમાં ને હવે જઈ રહ્યા ક્યાંક બીજે જમવા કે બીજી રાઈડ જોવા કે જોઈ ક્યાં જઈ રહ્યા. એવી મજા આવેલી ગાઈસ, ટાઈમ પાસ સારું એવું થયું, કારણ કે અલગ અલગ ઉપરથી વ્યૂ મળે સારા એવા હિલ સ્ટેશને, પાછું મસ્ત ઠંડો પવન આવેલો, ગરમી ન થતી એટલી. ને પેરાગ્લાઈડિંગ જોયું તો એ હા એવી મજા આવી ગઈ ને, પણ બીકે લાગતી થોડીક. હવે બીજી વાર આવશું ક્યારેક ટાઈમ લઈને સ્પેશિયલ અહીંયા, ત્યારે રોકાશું, મસ્ત મજા આવશે. તો હમણાં તો બસ અહીંયા જમવા આવ્યા હતા. તો ગાઈસ, હવે ફાઇનલી આપણે આવ્યા અહીંયા કાઠિયાવાડીમાં. આવ્યું જો કેવું મસ્ત સાદું સિમ્પલ ડેકોરેશન હે. અહીંયા આવ્યા અહીંયા આપણે જમવા. ડીશ આવી ગઈ ને પહેલાં પાપડ આવી ગયો હે, બીજું આવશે ધીમે ધીમે હવે. ને બધા અહીંયા બેસી ગયા જો.
જો રોટલી આવી ગઈ છે, સેવ ટમેટાનું શાક અને મિક્સ સબ્જી આવી ગઈ છે. આપણે એટલું ચાલુ કરીએ જમવાનું. કેવું સારું હે? તો ગાઈસ જમવાનું ફિનિશ. તો ગાઈસ મસ્ત પેટ ભરીને જમી લીધું, એકદમ મસ્ત પેટ ભરાઈ ગયું અને જમવાનું એકદમ સારું હતું. જો તમે સાપુતારા આવતા હોય તો અહીંયા આવજો જમવા, મજા આવે એવી, સારું હતું. આયરું જો
સાંઈ બજાર નાસિક રોડ,
નાસિક રોડ, આયરું સરનામું સાંઈ બજાર નાસિક રોડ સાપુતારા. જો તમે અહીંયા ફરવા આવતા હોય તો અહીંયા આવજો, સારું જમવાનું હતું, સારો ટેસ્ટ હતો. જમવાનું પતી ગયું, છેલ્લે વરિયાળી એનો લાભ લઈ લે. હાલો મસ્ત મજા આવી ગઈ જમવાની, જોરદાર સાદું સિમ્પલ મસ્ત મજા ગુજરાતી થાળી ખાધી આપણે. જો અહીંયા આવજો એકવાર ટેસ્ટ કરજો, મજા આવશે ને સારું એવું સેટ થાય એવું ભોજન આપણે. આયરું જો ઓમ સાઈ નડિયાદવાળા કાઠિયાવાડ રેસ્ટોરન્ટ ગુજરાતી થાળી, આપણે આ ગુજરાતી થાળી ટેસ્ટ કરી હતી આજે, મજા આવી ગઈ, સારો ટેસ્ટ હતો. આપણે જોઈએ એવું મળી ગયું હતું એટલે મજા આવી ગઈ. ગાડીમાં ચેક કરી લઈ, કાંઈ ઓછું બોછું થયું નથી ને, બરોબર હે ને ગાડી, એન્જિન બેન્જિન તપ્યું નથી કે પાણી બાણી ચેક કરી લે અહીંયા, તો પછી ક્યાંય તકલીફ ન પડે આપણે વાટમાં એમ.
આ પાઇપ છે ને યાર, ડસ્ટ ચોટેલી એ કઈ ડસ્ટ ચોટેલી ઈ પાઇપ છે ને યાર.
હાલ ભાઈ હાલ પાછા ગોઠવાઈએ આપણે, હાલો જેમ હતા એમ પાછા હાલો. હવે મજા આવશે, આપણું પેટ ભરાઈ ગયું ને જમીને, હવે બેન મજા આવશે.
પ્રેશર આવશે, પ્રેશર.
શું આવશે? સાફ કરી દે, સાફ કરી દે, હરખું સાફ કરી દે. ચપ્પલ રાખી દે આપણી જગ્યાએ પાછા જ્યાં હતા ત્યાં. હાલો ભલે. ગાઈસ આપણે ફાઇનલી nashik pochi gaya અને આપણો ડેસ્ટિનેશન તો હજી વાર હે, હજી 2-2.5 કલાકનો રસ્તો બાકી આપણે જ્યાં મેઇન જગ્યાએ જવાનું ત્યાં. તો અહીંયા કોઈક આપણા મિલન પટેલ હે ને, એના કોઈક ફ્રેન્ડ છે, એના ઘરે આપણે આવ્યા અહીંયા હમણાં થોડુંક આ રેસ્ટ કરવા માટે. પછી અહીંયાથી જશું આપણે જ્યાં જવાનું ત્યાં, જ્યાં વેડિંગ છે ત્યાં. નાસિક પહોંચીને તડકો એટલો લાગેલો, બહુ જ વધારે ગરમી અહીંયા તો. ગાઈસ જો હમણાં અહીંયા આપણે ઉપર બિલ્ડિંગ પહોંચ્યા હતા, ત્યાં થોડુંક રેસ્ટ કરવાની આપણે રૂમ આવ્યો, મસ્ત નાની એસી એ એવું ઠંડુ કરી નાખ્યું આખો રૂમ, નાનો રૂમ એટલે મસ્ત ઠંડો રૂમ થઈ ગયો એકદમ. તો થોડુંક આરામ કરી લઈ, પછી જશું આપણે જ્યાં જવાનું વેડિંગ ડેસ્ટિનેશન મેન ત્યાં.
2 hours later.
Guys આપણે મસ્ત મજાનો આરામ કરી, મસ્ત મજા 2-2.5 કલાક ઉઈ રહ્યા હતા બધા ફ્રેશ થઈને, મસ્ત આરામ થઈ ગયો અને ફોન પણ ચાર્જિંગ થઈ ગયો એકદમ. જો ચાર્જર બાર્જર બધું લઈ ગયા હતા આપણે ઉપર. હવે જઈ રહ્યા અહીંયાથી આપણે જે મેન સ્થાને જ્યાં જવું તો આપણે શિરડી વેડિંગમાં ફંક્શનમાં આવ્યા ત્યાં કને.
પોલીસવાળા ગાડી ઊભી રખાવી, એ બધા કાગળિયા બાગડિયા ચેક કરે, સીટ બેલ્ટ ને બધું કાંઈ ખબર નહીં, કંઈક પરમિટનું ને બધી વાત કરેલા, શું કરેલા. હમણાં અહીંયા પોલીસવાળા આપણે પકડ્યા હતા, તો એ શું મેટર હતી, આપણે અહીંયા બધાને પકડ્યા હતા, હજી ઊભા રાખ્યા, જવા નથી દેતા. જો ઉમાં બધા ઊભા હે, કંઈક સોલ્યુશન લાવે રહ્યા ઉમાં બધા. હું ને કાનો અહીંયા બેઠા જો મસ્ત મજાના. જો આ ડીકી ઓપન કરીને એકદમ આખું સનરૂફની જેમ આખું ખોલ નાખ્યું જો આ. તો ગાઈસ આપણે ફાઇનલી પહોંચી આવ્યા અહીંયા શિરડી, જ્યાં આપણે વેડિંગમાં આવવાનું હતું, અહીંયા જ્યાં ત્યાં આપણે ડેસ્ટિનેશન પર ફાઇનલી પહોંચી આવ્યા. છેટ કાલ રાતના આપણે કેટલા 12:30 1 વાગે નીકળ્યા હતા, 1-1:30 વાગે. ને હમણાં જો કેટલા વાગેરા, ને હમણાં વાગેરા 7:45 જેવા કંઈક વાગેરા. છેટ કાલ રાતના આપણે નીકળ્યા હતા ને હમણાં પહોંચ્યા. આવડું ટ્રાવેલિંગ પહેલી વાર કર્યું આપણે, મજા આવી ગઈ એકદમ જોરદાર. થોડીક આમ કમ્ફર્ટેબલ નહોતું અંદર બેવાનું, પણ સાપુતારા ગયા, પેરાગ્લાઇડિંગ જોયું, મજા આવી ગઈ. તો આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરશું ને આપણે હમણાં હોટલમાં અહીંયા રિસોર્ટ છે ત્યાં કાંઈ આપણે મળી ગયા મસ્ત મજાના આપણા રૂમને બધું. આપણા રૂમ છે બે રૂમ કનેક્ટ છે અંદરથી બધું, ને આવી કંઈક હોટલ છે. તો આ બધું ટૂર મસ્ત નેક્સ્ટ બ્લોગમાં આપણે કવર કરશું. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. ને આ નાસિક સિરીઝ જોવાનું ભૂલતા નહીં, મજા આવશે, કારણ કે એ રિસોર્ટ હજી મેં જોયું નથી પૂરું, જોઈને જ મજા આવશે. Bye bye. હજી આપણે આપણા ઘરેથી નીકળી રહ્યા ગાડીમાં, હજી આગળ બધા ભેગા થશે, હજી આગળ બધા આ ઊભો રહે ને યાર, હજી આગળ બધા ભેગા, અરે ઊભો રહે ને, કંઈ ખબર નહીં શું થયું, મેમો ફાડે આપણો
નથી પાડતા શું?
કે આમાં શું થાય?